Radhe Radhe, જય દ્વારકાધીશ. તો આજે આપણે ખસ્તા પૂરી બનાવશું નાસ્તા માટે. તો એમાં એક વાટકી છે અને એક વાટકી આપણે થી થોડોક વધારે ને એટલો મેંદાનો લોટ લેશું અને એમાં આપણે એમાં રાખવા માટે આપણે અજમો લીધો છે. અને થોડુંક જીરું રાખશું. એમાં આપણે મીઠું રાખશું, હળદર રાખશું અને થોડીક હિંગ રાખશું. બે પાવરા તેલના રાખશું. હવે એને મિક્સ કરી લેશું સારી રીતે. તો હવે આ લોટ બંધાઈ ગયો છે આપણો અને હવે એને વણી અને એની પ્રોસેસ આપણે કરીએ ચાલુ. તો ગેસ ચાલુ કરી અને ધીમે તાપે આપણે તેલને મૂકી દઈશું ગરમ થવા માટે. આપણે વણતા જાશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે પૂરી વણાઈ અને તૈયાર થઈ જશે. એકદમ આછી વણી અને પછી આપણે કાંટાની મદદથી આપણે કાંટાથી એમાં આવી રીતના ખાંચા પાડી દેશું.
ને પછી આવી રીતના આપણે શેપ આપી દઈશું. એમાં પણ આપણે થોડા ખાંચા પાડી દઈશું બે સાઈડથી. આવી રીતે તૈયાર થઈ ગઈ છે આપણે. એના ખૂણા દબાવી દેવાના કે જેથી કરીને ખુલી ન જાય એકદમ. તો તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એક એક કરતા મૂકતા જઈશું અંદર. ને આ પૂરી આપણે ચાય ભેગી કે દહીં ભેગી કે સવારે નાસ્તામાં બહુ મજા આવે ખાવાની. ચાલો, તો આપણે આ પૂરી તરાઈ ગઈ છે. એને હવે આપણે હાલો, તો આપણે ખસ્તા પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. અને વિડીયો કેવો લાગો જરૂર બતાવજો ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો.